ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં અગિયાર મહિને પોલીસની પકડમાં આવેલ ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફ બોબડા પર જેલમાં સાત આરોપીઓના હુમલાની ઘટનાને લઈને ખળભળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબ જેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના સાત આરોપીઓને બાનમાં લીધી હતી. બપોરે ત્રણ વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોજા બેરેક ચાર અને આઠમાં રહેલા સાત આરોપીઓએ તેઓની કોઈ અદાવત કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર એકમાં રહેલા નયન કાયસ્થ ઉર્ફ બોબડા પર હુમલો કર્યો હતો. જેલમાં હુમલાને લઈને અન્ય કેદીઓ સાથે જેલતંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર એકમાં રહેલા અન્ય બે હિન્દુ કેદીઓએ નયન બોબડાને માર મારતા અન્ય સાત લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો. બેરેકથી બચ મારથી બચવા નયન દોડતો દોડતો સબ જેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોર સાત કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાળે પડાઈ હતી. હુમલાખોર સાત કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો. ગુજરાત જાસૂસી કાંડના આરોપી બુટલેગર નયન બોબડા પર હુમલો ધંધાની અદાવતે કે બીજા કયા કારણોસર કરાયો તે તપાસનો વિષય બન્યો છે. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શનના આરોપીઓએ એવા કાચા કામના કેદીઓ યાસીન ખાલિદ ચોક, નઈમ ઇસ્માઇલ મુસા પટેલ, ઇસ્માઇલ અલી હુસેન મલેક, દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયેલા હિસ્ટ્રી શીટર અને નિવૃત્ત પોલીસ પુત્ર ઇમરાન શોકત ખિલજી, સલમાન મુસ્તાક પટેલ તેમજ આંતરરાજ્ય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના આમિર સાબિર નથ્થુ ખાન સાથે આમીન અલ્તાફ પટેલ સામે ગુનો દાખલ કરાવ્યો છે.